મિત્રો, તો ફરીથી આવી ગયા છે એક અમારા નાના અમથા એક બ્લોગમાં. અને તો આજ શું કરીશું આપણે, તો આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, તો ખીહર હાલી આવે છે અને બધા ચાઇનાનો દોરો લે એને એકથી પાંચ વર્ષની જેલ આવી શકે છે. તમે આ વીડિયો જરૂરથી જુઓ. હેલો મિત્રો, તો ફૂલે કામ આપણે બધા ડિસ્કો કરતા હોય, પણ આ કૂતરા હોતે ડિસ્કો કરે. તમે વીડિયો જોઈ શકો છો. મિત્રો, તો આપણે ફંટે જોવા પડી છે. અહીંયા આપણે આજ વેલ્ડિંગ મેળ દીધું, તાજું વેલ્ડિંગ. બાથરૂમ કેવા લાગે છે, બાથરૂમની લાદી અને કમળ કેવું લાગે છે કોમેન્ટ જરૂરથી કરી દેજો. હેલો મિત્રો, તો આપણે ઓલું ગાય માટે ખડ વાવ્યું હતું, વિડીયોમાં છે, અને વાવી દીધું બીજું આપણે ઝીંઝવું. આપણે મિત્રો દેખાડી દઈએ. મિત્રો, તો આમાં તો ઝીંઝવો વાવી દીધું છે, ફરતો ઊંડો કરી દીધો છે. આ ઠીકા ઘોડે ખોડી દીધા. આમાં આ ઓલું આપણે ગાય માટે ખડ વાવ્યું હતું એને વાટી લીધું. આપણે વાડા જેવું કરી નાખ્યું, કેમ કે અહીંથી ડાયરેક્ટ ઢોર છોડી ડાયરેક્ટ અંદર એમાં વ્યા ગયા, એટલે ઊંડો કરી નાખ્યો. ને આપણે આ બધું હતું નાખી દીધું, આ બધું એક ઠેડ મૂકી દીધું. આ બધું જોઈ લે કેવડું થઈ ગયું છે. હજી તો બે દી થયા એને વાયુ, ને શનિવારે વાયું હતું. આપણો ડુંગળીનો રોપ, લસણ, મૂળા તો પાંદડા બહુ મોટા થઈ ગયા. આ ઓલી ભાજી કે ઈ ભાજી શું નામ નહીં નહીં આપતું. મિત્રો, તો આ ઓલા ઝાડવા આપણે વિડીયોમાં હતા એ ઝાડવાને પાયા હતા, થયા નહીં, સુકાઈ ગયા. ગામમાં આયોજન છે એમાં ભૂલતા નહીં, જરૂરથી વી આવજો. તેર ચૌદ ને પંદર, વાર મંગળ બુધ ગુરુ, એટલે સોમ મંગળ ને બુધ, ત્રણ દીનું આયોજન છે. એનો વ્લોગ બનાવી નાખશું આપણે, તમે વી આવજો જરૂરથી. મિત્રો, તો આજના વ્લોગમાં આટલું અને આગલા વિડીયોમાં મળીએ. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.